અને હવે દશેરો આવી રહ્યો છે, તો આવા દુષ્ટોની બલિ થતી હોય, આવાને એન્કાઉન્ટર થાય, જો યોગીજી કરી શકતા હોય બાપુ, તો હું અમે આપ આપ પાસે અપેક્ષા એવી રાખી જશવંતસિંહ બાપુ.
નમસ્કાર, જોહાર, હું છું પ્રકાશ પારકી, આપ જોઈ રહ્યા છો Ptv six news. Dahod જિલ્લામાં જે ઘટના બની છે, દુષ્કર્મની જે ઘટના બની છે, તેને લઈને સમગ્ર દેશમાં પડઘા તો પડ્યા જ છે, પણ ગુજરાતને શર્મસાર કરે તેવી ઘટના બની છે. તો આ દીકરીને ન્યાય અપાવવા માટે રાષ્ટ્રીય કરણી સેના પણ મેદાને આવ્યું છે અને રાષ્ટ્રીય કરણી સેનાના રાષ્ટ્રીય પ્રવક્તા જ્યારે દીકરીની ઘરની મુલાકાત લેવા આવ્યા હતા ત્યારે સીધો સાંસદને ફોન કર્યો હતો, jashvantshinh Bhabhorને ફોન કર્યો હતો અને તેમને કહ્યું હતું કે જેલોનું ભારણ ઘટાડવું પડશે અને સીધું આ દુષ્કર્મ આચરનાર વ્યક્તિને સીધું એન્કાઉન્ટર કરવામાં આવે તેવું જણાવ્યું હતું. પીટીવી સિક્સ ન્યૂઝની રોજે રોજની અપડેટ મેળવવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પીટીવી સિક્સ ન્યૂઝ અપડેટ ચેનલની લિંક આપને મળી જશે. ત્યાંથી આ લિંક પરથી પીટીવી સિક્સ ન્યૂઝ અપડેટ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરી લેજો.
જશવંતસિંહ બાપુ, જય માતાજી. હું મહેન્દ્રસિંહ રાઠોડ બોલું, કરણી સેના રાષ્ટ્રીય પ્રવક્તા. બાપુ, પીડિતા પેલા દીકરીના ત્યાં આવ્યો છું હું પરિવાર પાસે, અને અમારી બાપુ આપસી પાસે અપેક્ષા એટલી છે કે આવા નરાધમોનું એન્કાઉન્ટર થાય, કારણ કે આ ભલે ફાસ્ટ ટ્રેકમાં ચલાવીએ બે ચાર મહિના, પણ આવા દિવસે દિવસે જે કેસ વધતા જાય છે અને એનું સ્ટેટમેન્ટ ને એને કોઈ અફસોસ જેવું લાગતું નથી. અને હવે દશેરો આવી રહ્યો છે, તો આવા દુષ્ટોની બલિ થતી હોય, આવાને એન્કાઉન્ટર થાય, જો યોગીજી કરી શકતા હોય બાપુ, તો હું અમે આપ આપ પાસે અપેક્ષા એવી રાખી જશવંતસિંહ બાપુ કે આવાને એન્કાઉન્ટરથી અહીંથી તો શરૂઆત કરો, એન્કાઉન્ટર કરાવો એનો, એટલે એક સંદેશો જાય. આવા જેટલા બી જે કૃત્ય કરતા હોય એને એન્કાઉન્ટર કરીશું ને તો એક માહોલ થશે, કારણ કે આ લોકો જેલમાં જઈને આપણા જ રોટલા ખાવાના જ બાપુ. તો અમારી આ માંગણી લાગણી અમે અમારા વડીલ તરીકે આપને જ કહીએ. આજે માનવતાને હૃદય કંપકપાવનારી જે ઘટના ઘટિત થઈ છે પીપળિયા ગામે અને દાહોદ જિલ્લામાં, અને આ ઘટના થકી સર્વ સમાજના લોકો અને સૌ લોકો આ પરિવારની પડખે આવ્યા છે. પણ આમાં ચિંતાનો વિષય એક જ છે કે જે આરોપી છે એ મૂળ આ ગામનો જ છે અને આટલી ક્રૂર ક્રૂર હત્યા કર્યા છે પછી પણ એને જે એનો પસ્તાવો હોવો જોઈએ એ કોઈ પણ એંગલે લાગતો નથી. સૌથી પ્રથમ પ્રશાસનીય ભૂમિકા પોલીસે કરી છે. પોલીસે પોતાની ઈમાનદારીથી ફરજ અદા કરી છે, પણ પોલીસ એ બંધારણીય લોકશાહીના કાયદાના સંવિધાન પ્રમાણે ચાલે છે. પણ આણે જે કૃત્ય કર્યું છે એ પ્રમાણે કરણી સેના અને અમારા સર્વ ક્ષત્રિય સંગઠનોની એક જ માંગણી છે કે આવા હત્યારાને તાત્કાલિક ધોરણે ઇનકાઉન્ટર કરવો જોઈએ. અને મુખ્યમંત્રીશ્રીને અમે બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ, આપ ઘણા મૃદુ અને સહજ મુખ્યમંત્રી છો, પણ અપરાધી એ તમારું સહજતાનો દુરુપયોગ કરે છે. આ કોર્ટમાં જશે તો મુખ્યમંત્રી સાહેબને કહેવા માંગીએ છીએ કે આંખે દેખ્યું કોઈ નથી સાક્ષી, આરોપીએ ગુનો કબૂલ કર્યો છે. અમને પોલીસ પર ભરોસો છે પણ કાયદા પર ભરોસો નથી રહ્યો, કારણ કે છટકબારીઓ નવ્વાણું છે. એટલે અમે યોગીજી જેવો રિઝલ્ટ માંગીએ છીએ. જો યોગીજી યુપીમાં બેઠા બેઠા આવા અપરાધીઓને ઇનકાઉન્ટર કરી અને જેલનું ભારણ ઘટાડતા હોય, કારણ કે આ જેલમાં જશે આપણા જ પ્રજાના રૂપિયા આ લોકો પહેલવાન થવાના છે. માટે તાત્કાલિક ધોરણે દશેરો આવી રહ્યો છે અને અમારા ક્ષત્રિયોમાં દશેરો આવા દુષ્ટોને બલિ આપવા માટેનો હોય છે. તો તાત્કાલિક ધોરણે અમે સરકારને માંગણી કરીએ છીએ, તાત્કાલિક ધોરણે આવા જેટલા પણ અપરાધ કરનારાઓ છે, જેટલા પણ બળાત્કારીઓ હોય, જે પણ આવું હત્યા કરતા હોય, જેવા પણ હોય, એમને તાત્કાલિક ધોરણે એન્કાઉન્ટરો કરો તો એક સમાજમાં દાખલો બેસશે, એક બીક પેસશે. એટલે અમે અને અમારી ટીમ માંગણી ફક્ત એક જ છે, આને તાત્કાલિક ધોરણે એન્કાઉન્ટર કરો.